આજનો દિવસ દેશ અને દુનિયા માટે ખૂબ જ પવિત્ર દિવસ છે આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ એટલે આજનો દિવસ વિશેષ અને આ દિવસે હરતીકુહી ખાતે આંગણવાડીનું લોકાર્પણ કર્યું નળા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નળા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે હું આપના માર્ગ પર નગરી અને દર્ભાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું ને આ જ રીતે સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખો